મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. મોડાસાના એક ડોક્ટરને મારી નાખવા આવેલા બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. ઘટના ગઈ રાત્રિની છે કે જ્યાં એક શંકાસ્પદ બાઇકના આધારે બે શખ્સોની પોલીસે અટકાયત કરી અને સઘન પૂછપરછ કરતા આ બંને શખ્સોએ એક તબીબને મારી નાખવા માટે આવ્યા હોવાના જે ખુલાસો છે તે કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ ડૉક્ટરે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે અને તેને જ પગલે હાલ પોલીસે બંને શખ્સોની અટકાયત કરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર જે પ્રકારે કહી શકાય કે ડૉક્ટરને મારી નાખવા માટે આવેલા બે શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. સાથે જ વાત કરવામાં તો બંનેને હાલ રિમાન્ડ મેળવવા માટે કોર્ટમાં રજૂ કરવાની જે કાર્યવાહી છે તે પોલીસે હાથ ધરી છે. તો જે પ્રકારે સમાચાર મોડાસાથી કે જ્યાં એક તબીબને મારી નાખવા માટે આવેલા બે શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. આંતરરાજ્યના બે શખ્સો છે. એક શખ્સ છે તે મહારાષ્ટ્રનો છે, તે અન્ય એક શખ્સ છે તે મધ્યપ્રદેશનું હોવાનું સામે આવેલું છે. પોલીસે હાલ ચાર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને હાલ વધુ કાર્યવાહી હાથ ધરી છે. બંને શખ્સોને હાલ કોર્ટમાં રજૂ કરવા માટેની જે કાર્યવાહી છે તે પોલીસે હાથ ધરી છે.